આ એની માંગ. વીસી આલા.
જો તમે વીછી આવ્યો, જો બતાવો.
જો તો જોઈ લે તે.
એ ભોણમાં કરી ગયો, ભોણમાં કરી ગયો. અહીંયા વીછી હતો, હમણાં ક્યાં કરી ગયો.
ગહીરો ભણવો.
તો ગયો ક્યાં?
હા, આમાં ગહીરો છે. બટકું ભરી જાય, કેટલી વાર લાગે ત્યાં.
જે આમાં વીછી એ કાકા કાઢે. એ રહ્યો, જો રહ્યો, જો આવ્યો.
હા.
જો ઓરિજિનલ વીછી હો.
કાંઈ વાંધો નથી, મારવો નથી એને.
મારવો નથી એમ કે કાકા. જો ભોણમાં આનો જે આ ભોણ છે, ભોણમાં કરી ગયો.
એને. બરોબર આવે ને જોઈ દે પતા.
જય હરેશભાઈ ની આવ્યા હે, બતાવી દે એને. મેં કીધું કે નાગ બાગ નીકળો, નાગ નતા નીકળો. હા, જો આવ્યા હે.
છે વિડીયો. હાલો, વીસી તો હોય તો મુકતા ખાટ લઈને ન્યા.
કેવડો છે?
નાનો એવો કાર્યો છે.
ક્યાં?
પાંદડીયો છે, હું કાર્યો? પાંદડીયો.
થયો અસલ હો. આને મારવો નથી, લાવા દ્યો.
આને ઉપાડીને ઉમક ફેંકી દેવો. એમાં જવા દે માં, એમાં જવા દે માં, એમાં જવા દે માં.
એ બે હોય હો.
એટલે એને હે ને મારવો નથી.
એને મારી નાખે.
ના ભાઈ ના, એ ઉભો રહેજે.
વીસીને જ મારી જ નાખે.
ઉભો રે.
ખોટું પાપ લેવું નથી.
ના ના, આમ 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 ફેરે એટલે આમ વયો જાય, આમ આમ ઝાડવામાં. એમાં ભલે ઉભો રે.
એમ નો હાલે, ઈ તો છે ને અંદર ખેતર વાળા બધા આમ ઘરી જાય ને ક્યાંક.
ડબલામાં.
હાથમાં એમાં નો હાલે, હું આમો ધોઈડો આવી છું.
હા.
એમ છે ને, આમ વાઈડમાંથી ને આમ નદીમાં જવા દેવો હે ને.
પણ એમાં શું છે?
ઉભો રે. એક શેમાં ભલ લઈ ઉભો રે.
ઈ શેમાં ભરવો?
ડોલમાં.
ડોલમાં લઈ લે.
ડોલમાં નો ઘા અંદર જાવો જોઈએ ને.
માથે નો સડી શકે.
પણ આને કે સડો આમ ખરખો ભાઈ પકડાય એટલે ભાઈ આમાં, હા, આવી ગયો લે. હા.
નો આવે ડોલ સિવાય.
પડી જાય છે.
હા. હવે આરો સડતો નથી આ.
ઉપર.
દબાઈ દે માથે. આ કયો વીછી કહેવાય?
પાંદડીયો.
એ આવે નહીં હો.
દબાવી દે.
હા.
હે, મેલ દે તો.
હાલો, જવા દ્યો, જવા દ્યો, ફટાફટ જવા દ્યો.
હા.
હા, એમ નો પકડાય હવે.
ના ભાઈ ના, આવે હાલ ને.
હવે આમ આમ ઘા કરી દે આમાં.
હા, નહીં, આ ડોલ વાઈડમાં કરીએ, આવો તો આવો, મોટી બાજુ આવો. સાપા પાઈને ગયા.
પડી જાય.
પાટમાં સડી ગઈ.
મારે છે ને ટોળો.
બા, હવે અહીંયા મૂકી દે. નીકળો.
અહીંયા છે, આમાં આમાં. આ રહ્યો અહીંયા.
એમાં નથી, પડી ગયો ક્યાંક.
હા.
જો આ રહ્યો.
પડી ગયો. હવે જવા દઈએ ને હવે, હાલો. ઓલા પાંદડા લેવા એટલે લઈ લે તારા ટાઈમ આવે.
કેમ નો?
આ રહ્યો, ફોટો પાડ.
જવા દે આમ. વયો વયો જાય અંદર હવે.